મારે ગાડી જોઈએ છે. મારે ગાડી જોઈએ છે. I want a car. મારે ગાડી જોતી હતી. I wanted a car. મારે ગાડી જોઈશે. I will want a car. તેઓને રૂપિયા જોઈએ છે. તેઓ મીન્સ કે ધે, એમાં આવે want. They want money. તેઓને રૂપિયા જોતા હતા. They wanted money. તેઓને રૂપિયા જોઈશે. They will want money. તેને બાઇક જોઈએ છે. તેને, છોકરા માટે હી, એમાં આવે wants. He wants a bike. તેને બાઇક જોતું હતું. He wanted a bike. તેને બાઇક જોઈશે. He will want a bike. આ 20 દિવસ, 20 વીડિયો, 20 ટોપિક, 20 પીડીએફ ફાઇલ તમારી જિંદગી બદલી નાખશે. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવવો. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ અને આખા ગુજરાતમાં ફેલાવી દો. તેણીને મોબાઈલ જોઈએ છે. એમાં આવશે wants. She wants a mobile. તેણીને મોબાઈલ જોતો હતો. She wanted a mobile. તેણીને મોબાઈલ જોઈશે. She will want a mobile. She will want a mobile. She will want a mobile. ચાલો, જો હવે want અને Wants પછી તમે ટુ પ્લસ મૂળ ક્રિયાપદ મૂકી દો ને, આમાં ક્રિયા થતી હોય. આ વીડિયો આવતીકાલે છે. પછી સેમ એની જેમ નીડ, નીડ્સ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, નીડેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, will need to plus મૂળ ક્રિયાપદ. આ આવતીકાલે વીડિયો આવશે, બરાબર? એમાં ક્રિયા થતી હોય. ઈચ્છાવાળા વાક્ય એટલે want, જરૂરવાળા વાક્ય નીડ. મારે ગાડી ચલાવવાની ઈચ્છા છે. I want to drive a car. મારે ગાડી ચલાવવાની ઈચ્છા હતી. I wanted to drive a car. ચાલો આગળ વધીએ. આમાં ક્યાંય ક્રિયા પદ આવશે નહીં, ક્યાંય ક્રિયા થશે નહીં. તેણીને મોબાઈલ જોઈએ છે. She wants a mobile. તેણીને મોબાઈલ જોતો હતો. She wanted a mobile. તેણીને મોબાઈલ જોઈશે. She will want a mobile. ચાલો, હકાર વાક્ય છે બધાય, હકાર વાક્ય છે. અમારે પુસ્તકો જોઈએ છે. અમારે મીન્સ કે વી, વી એમાં આવે want. We want books. અમારે પુસ્તકો જોતા હતા. We wanted books. અમારે પુસ્તકો જોઈશે. We will want books. તેને રજા જોઈએ છે. He wants a holiday. એક દિવસ માટે. તેને રજા જોતી હતી. He wanted a holiday. તેને રજા જોઈશે. He will want a holiday. તેણીને પર્સ જોઈએ છે. તેણી મીન્સ કે શી, એમાં આવે Wants. આમાં યાદ રાખજો ખાલી, આઈ, વી, you, they બહુવચનમાં want, he, she, it એક વચનમાં want, સોરી, Wants. બાકી આમાં વોન્ટેડ અને આમાં will want. ઘરે તમે બેઠા હોય, જમતા હોય ને, તો ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. મમ્મી, મારે ચમચી જોઈએ છે. I want a spoon.